જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ. હું છું આચાર્ય Dr Ajay Pandya અને સત્યમ જ્યોતિષ કાર્યાલયની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હિન્દુ સંસ્કૃતિને લગતા વિડીયો લઈને હું આપની સમક્ષ આવું છું. હિન્દુ સંસ્કૃતિને આપે પણ ધપાવવી જોઈએ, આગળ વધારવી જોઈએ અને આપ સર્વ તરફથી પણ મને યોગ્ય સાથ સહકાર મળી રહ્યો છે. મિત્રો, અત્યારે હું આપે પૂજા કઈ રીતે કરવી જોઈએ, નિત્ય પૂજાની અંદર આપ ક્યાં ક્યાં ભૂલ કરો છો એ ટોપિક ઉપર ઘણા બધા વિડીયો બનાવું છું અને ઘણા લોકોના પ્રશ્નો પણ આવ્યા છે કે અમારે કઈ રીતે પૂજા કરવી જોઈએ, આ શું કઈ રીતે કરવું જોઈએ, ઓલું કઈ કઈ રીતે કરવું જોઈએ. પરંતુ અત્યારે હું આપની સમક્ષ લઈને આવ્યો છું કે આદ્રા નક્ષત્ર આવી રહ્યું છે અને આદ્રા નક્ષત્ર એટલે દેવોના દેવ મહાદેવને પ્રસન્ન કરવાનો શુભ દિવસ. આ શુભ દિવસ ક્યારે છે અને આપે શિવજીની કઈ રીતે પૂજા કરવી જોઈએ શાસ્ત્ર અનુસાર, શિવપુરાણ અનુસાર. તો અહીંયા હમણાં જ મારી જે શિવપુરાણ પૂર્ણ થઈ એ શિવપુરાણની અંદર મેં આ ટોપિક ખૂબ જ સારી રીતે લીધો છે. આપ પણ મારું શિવપુરાણનો પણ સાંભળી શકો છો. પરંતુ અહીંયા આદ્ર નક્ષત્રની અંદર શિવની પૂજા કરવાથી આપે 100 શિવરાત્રિ બરાબરનું ફળ પ્રાપ્ત થઈ જાય છે. તો તૈયાર થઈ જાઓ આપ 100 શિવરાત્રિનું પૂજા કર્યાનું ફળ લેવા માટે, કારણ કે આદ્રા નક્ષત્ર માક્ષર મહિનામાં આવી રહ્યું છે અને આ માક્ષર મહિનામાં કઈ તારીખે કેટલા વાગે તે આદ્રા નક્ષત્રની શરૂઆત થઈ રહી છે અને ક્યાં સુધી આ પૂજા કરી શકો. તો મિત્રો, રવિવારની રાત્રિ એટલે એકંદરે 15 તારીખની રાત્રિ, પરંતુ અહીંયા 16 તારીખની રાત થઈ જાય છે. 16 તારીખે એટલે કે રવિવારની મોડી રાત્રે રાત 2:20 આદ્ર નક્ષત્રની શરૂઆત થાય છે અને સોમવાર આખો દિવસ પરિપૂર્ણ રીતે આદ્રા નક્ષત્ર રહે છે અને મોડી રાત્રે 1:14 પૂર્ણ થાય છે. એટલે કે રવિવારની રાત્રિ 2:20થી લઈ અને સોમવારની રાત્રિએ 1:14 સુધી આદ્ર નક્ષત્ર છે. અને શાસ્ત્ર અનુસાર માગશર મહિનાની અંદર આદ્ર નક્ષત્ર આવતું હોય અને આપ જો શિવજીની પૂજા કરો તો મહાન ફળના અધિકારી બનો છો. 100 શિવરાત્રિનું પૂજન કર્યા બરાબર ફળ પ્રાપ્ત થાય છે, એમાં કોઈ સંદેહ નથી. આથી કરી દેવોના દેવ મહાદેવને પ્રસન્ન કરવા માટે આ દિવસને વિશે પૂજા કરો. અહીંયા ઘણા લોકોના પ્રશ્નો આવે છે કે અમારે મહાદેવની પૂજા કરવી છે તો કઈ રીતે કરવી? ખરેખર તો રાજોપચાર પૂજાનું ખૂબ મોટું મહત્વ છે. રાજા ધામધૂમથી ભગવાન શિવની પણ પૂજા કરવી જોઈએ, હીરા મોતી ઝવેરાતો ચડાવવા જોઈએ, પરંતુ એ શક્ય ન હોય તો ભગવાન શિવની ષોડશોપચાર પૂજા કરવી જોઈએ અને એ પણ જો શક્ય ન હોય તો પંચોક્ષાર પૂજા કરવી જોઈએ અને એ પણ શક્ય ન બને તો માત્ર જલાભિષેક કરવો જોઈએ. ભગવાન શિવ ઉપર ભસ્મ ચડાવવી જોઈએ, ભગવાન શિવ ઉપર ચંદનનું લેપન કરવું જોઈએ, ભગવાન શિવ ઉપર બિલીપત્ર ચડાવવા જોઈએ, પુષ્પ ચડાવવા જોઈએ. આ કરવાથી અનેક પ્રકારના જે અભિષેકો કહેલા છે એ અભિષેકો કહેલા કરવા જોઈએ ને આપે જે પ્રાપ્ત કરવું છે એ પ્રાપ્ત કરવાની અપેક્ષા અનુસાર મારું શિવલિંગ ઉપર આપે કેનો અભિષેક કરવાથી શું ફળની પ્રાપ્તિ થાય છે, આપે કઈ વસ્તુ જોઈએ છે, તો આપે કયો પ્રકારનો અભિષેક કરવો જોઈએ એ આગળના વિડીયોમાં આપ જોઈ શકો છો. પરંતુ અહીંયા આ દિવસને ભૂલતા નહીં. આદ્રા નક્ષત્રની અંદર માગશર મહિનાની અંદર જો આપ શિવજીનો પૂજા કરો, આ એ દિવસ છે જ્યારે ભગવાન મહાકાલ, જ્યારે મહાકાલ કલ્પ હાલતો હતો, જ્યારે ભગવાનનું પદ એટલે કે શિવજી પાસે હતું, ત્યારે બ્રહ્મા અને વિષ્ણુનું જ્યારે યુદ્ધ થાય છે તો બંનેની વધારે વચારે જે અગ્નિસ્તંભ રૂપી જ્યોતિષ સ્વરૂપે ભગવાન મહાકાલ પ્રગટ થયા હતા. એ મહાકાલ પ્રગટ થવાનો દિવસ એટલે કે આદ્રા નક્ષત્ર હતું ત્યારે, એને આદ્રા નક્ષત્ર હોવાના કારણે માગશર મહિનામાં જો આદ્રા નક્ષત્ર આવતું હોય તો ત્યારે શિવજીની પૂજા કરવાથી સર્વ કષ્ટોમાંથી તેમને મુક્તિ મળે છે. નિધન હોય તે ધનવાન થાય છે, પુત્રહીન હોય તે પુત્રવાન થાય છે. અહીંયા સુધી જોયેલું છે કે કોઈને જો કેદ કે સજા થયેલી હોય તો તેમાંથી પણ તેને ક્ષમા મળે છે. પોતાના સર્વ પાપોમાંથી મુક્તિ પ્રાપ્ત કરી અને સર્વ સુખ સમૃદ્ધિ એને પ્રાપ્ત કરે છે. તો આપ પણ આ આદ્રા નક્ષત્રની અંદર શિવ પૂજા કરવાનું ભૂલતા નહીં. સમય ફરીથી નોંધી લેજો. રવિવારની રાત્રિ 2:20થી લઈ સોમવારની રાત્રિએ 1:14 સુધી છે. એટલે પ્રાતકાળ બ્રહ્મુહૂર્તમાં પણ આપ શિવજીની પૂજા કરી શકો છો. પ્રાતકાળની અંદર પણ શિવજીની પૂજા કરી શકો છો. મધ્યાહનકાળની અંદર શિવજીની પૂજા કરી શકો છો. પ્રદોષકાળની અંદર પણ શિવજીની પૂજા કરી શકો છો. તો ભગવાન શિવની આરાધના કરવા માટે ખરેખર તો આપે તો જ્યોત પ્રગટ કરવી જોઈએ, દીપમાળા કરવી જોઈએ. અહીંયા ગાયના શુદ્ધ ઘીનું ખૂબ મોટું મહત્વ છે, પરંતુ જો ગાયનું શુદ્ધ ઘી પ્રાપ્ત ન થાય તો સરસોના તેલનું મહત્વ છે. અને સરસોનું તેલ પણ જો તમે ન લઈ શકો તો તલના તેલથી દીપની પ્રાગટ્ય કરવું જોઈએ. ઘરની અંદર જો આપ શિવાલયની અંદર દીપમાળા કરાવો તો તે વધારે શ્રેષ્ઠ છે, પરંતુ જો શિવાલયની અંદર જો આપ દીપમાળા પ્રગટાવીને કરી શકો તો આપના ગૃહસ્થાને આપે દીપમાળા કરવી જોઈએ. અને દીપમાળા 108 દીપની પ્રાગટ્ય કરો, 51 દીપ પ્રાગટ્ય કરો, 21 દીપ પ્રાગટ્ય કરો, 11 દીપ પ્રાગટ્ય કરો, અથવા તો ઓછામાં ઓછા 5 દીપ પ્રાગટ્ય કરી અને શિવની આરાધના કરવી જોઈએ. અને શિવની આરાધના કરો ત્યારે સર્વત્ર પંચોક્ષાર મંત્ર એટલે નમઃ શિવાય, પંચોક્ષાર મંત્ર અને ઓમ નમઃ શિવાય એટલે ષડક્ષાર મંત્ર કહેવાય છે. આ બે મંત્રમાં ફરક છે. અહીંયા ઘણાનું કહેવું એવું છે કે બ્રાહ્મણો અથવા તો ગુરુ પાસેથી મેળવેલો મંત્ર હોય તો જ એ ઓમ નમઃ શિવાય બોલે છે, બોલી શકે છે. અહીંયા તો ઓમ નમઃ શિવાય, પરંતુ હું એવું કહું છું, મેં મારી શિવપુરાણની અંદર પણ એવું કીધેલું છે કે ના, શિવની પાસે કોઈ પણ જીવ જઈ શકે છે. આથી ઓમ નમઃ શિવાયનો જપ કોઈ પણ વ્યક્તિ કરે છે, કરી શકે છે. ખાલી નમઃ શિવાય એટલે પંચોક્ષર મંત્ર છે, ઓમ નમઃ શિવાય એટલે ષડક્ષર મંત્ર છે. પરંતુ અહીંયા આપણે શિવાય નમઃ મંત્રનો પણ જાપ કરી શકો છો. અને સ્ત્રીઓએ શ્રી શિવાય નમઃ, શ્રી શિવાય નમઃના જાપ કરવા જોઈએ. આ જાપનો એક અનુષ્ઠાન લેવું જોઈએ કે હું આ સમય દરમિયાન 11,000, 21,000, 51,000, 1,01,000 કે 1.25 લાખ જેટલી તમારી શક્તિ છે એટલા મંત્રનો હું જાપ કરી ને ભગવાન ભોલેનાથને પસંદ કરીશ. તો આદ્ર નક્ષત્રમાં ભૂલતા નહીં. મહાદેવોના દેવ મહાદેવ સર્વથી ભોળાનાથ, જે સર્વથી ઉપર પહેલા કૃપા કરે છે લોકો પર, એવા મહાદેવનું પૂજન કરવાનું. જય મહાદેવ. મહાદેવ આપનું કલ્યાણ કરે. મારા આવા દરેક વિડીયોને શેર કરતા રહો અને દરેક વ્યક્તિ સુધી આ વિડીયો અવશ્ય શેર કરજો, જેથી કરી અને આપના સ્નેહી સંબંધી, આપના મિત્રો, આપના કુટુંબીજનો પણ આ શિવજીની પૂજા કરતા ન ભૂલે. જય મહાદેવ. સર્વનું કલ્યાણ થાઓ.